ધારી તાલુકાના દલખાણીયા ગામમાં વીજ પુરવઠાની સમસ્યાને ઉકેલવા માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. અહીં છાસઠ કેવી સબસ્ટેશનમાંથી શેમરડી અગિયાર કેવી ખેતીવાડી ફીડર પર વધતા લોડને કારણે તેનું બાયફર્કેશન કરીને નવો અગિયાર કેવી પાણીમાં પાણીયા એજી ખેતીવાડી ફીડર શરૂ કરાયો છે. ઉલ્લેખનીય છે કે નવા ફીડર દ્વારા ખેતીવાડી વીજ પુરવઠો વધુ સુદૃઢ અને સતત બનશે અને લોડ વિતરણમાં સંતુલન રહેતા ખેડૂતોને વીજ પુરવઠાની અછતનો સામનો કરવો નહીં પડે. સાથે જ ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ફીડરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારી તાલુકા પંચાયતના હોદ્દેદારો, ભાજપના આગેવાનો અને પીજીવીસીએલના નાયબ એન્જિનિયર કે એસ વાડા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
છાસઠ કેવી દલખાણીયામાંથી શેમડી એજી ફીડર જે નીકળે છે તેનું આજરોજ અમે એ ફીડરનું વિભાજન કરી બીજા ફીડરમાં અમે રૂપાંતર કર્યું છે. તેનું નામ અમે જે છે એ પાણીયા એજી રાખેલ છે. અને જે શેમડી એજીમાં જે લાઇટ ફોલ્ટ થવાના પ્રશ્નો હતા તેની ફરિયાદનું નિવારણ સકારાત્મક કરેલ.
દલખાણીયા ગામે છાસઠ કેવીમાં જે શેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી, સાડી ચારસો કનેક્શન એમાં હતા. એમાં જે જે ફીડરના વિભાજન કરી અને પાણીયા ફીડર એક અલગ કરેલ છે. અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદ્ઘાટન આજે રાખેલું હતું. ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે એનું ફાઈબર જે ભાગ કર્યું, વિભાજન કર્યું, એ આજે અલગ પાણીયા ફીડર શરૂ કર્યું છે. એ બધા ઉપસ્થિત જેટલા ગામના આગેવાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.